સુરતમાં Kirti Patelની વિરુદ્ધમાં વધુ એક એફઆઈઆર નોંધાઈ છે. અલ્પેશ ડોંડા નામના વ્યાપારીએ Suratના Laskana પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. Kirti Patelની સામે આ વખતે મારામારી, હત્યાનો પ્રયાસ અને ખંડણી જેવા ગુનાઓ માટે ફરિયાદ નોંધાઈ છે. અલ્પેશ ડોંડાએ ફરિયાદમાં લખાવ્યું છે કે Kirti Patelએ તેમને ફોન કરીને આ ધમકીઓ આપી છે. તો આજે આપણે આ વિડીયોમાં એ પણ જાણીશું કે Kirti Patel ભૂતકાળમાં કયા વિવાદોમાં ફસાયેલા છે. નમસ્કાર, જમાવટ સાથે પ્રસિદ્ધ ઇન્ટરનેટ પર્સનાલિટી Kirti Patelની વિરુદ્ધમાં દસમી એફઆઈઆર નોંધાઈ છે. હાલમાં તેઓ પાસા હેઠળ જેલમાં બંધ છે. Suratના Laskana પોલીસ સ્ટેશનમાં રેતી કપચીના વ્યાપારી અલ્પેશ ડોંડાએ આ ફરિયાદ નોંધાવી છે. Kirti Patel પર આરોપ છે કે તેમણે આ વ્યાપારીને ફોન પર ધમકીઓ આપી હતી. શું હતી આખી ઘટના? તો વ્યાપારી અલ્પેશ ડોંડાની ફરિયાદ મુજબ અલ્પેશ ડોંડા એક ઇન્સ્ટાગ્રામ લાઈવમાં જોડાયા હતા, જેમાં અન્ય બે વ્યક્તિઓ Kirti Patel વિશે હેલફેલ બોલી રહ્યા હતા. લાઈવ દરમિયાન અલ્પેશ ડોંડા Kirti Patel વિરુદ્ધ કોઈ પણ શબ્દ બોલ્યા નથી અને તેઓ માત્ર સાંભળી રહ્યા હતા. આ બાબતની જાણ થતાં Kirti Patelએ તેની ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી અલ્પેશ ડોંડાની આઈડી પર કોલ કર્યો હતો અને આ કોલમાં Kirti Patelએ અભદ્ર ભાષામાં ધમકી આપી. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર Kirti Patelની સામે હવે આ દસમો ગુનો નોંધાયો. વાત કરીએ કે Kirti Patel પર ભૂતકાળમાં કઈ કઈ ફરિયાદો થયેલી છે, તો સૌપ્રથમ વાત કરીએ તો માણસા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે. બે હજાર ઓગણીસમાં અમરેલીમાં ધાક ધમકીનો કેસ દાખલ થયેલો છે. આ પછી બે હજાર વીસના વર્ષમાં Suratના પુણામાં હત્યાના પ્રયાસનો કેસ દાખલ થયેલો છે અને આ પછી તે જ વર્ષ બે હજાર વીસમાં કામરેજમાં ધાક ધમકીનો કેસ દાખલ થયેલો છે. બે હજાર એકવીસમાં પાટણમાં મારામારીનો કેસ દાખલ થયેલો છે. બે હજાર બાવીસમાં જુનાગઢના ભેંસાણમાં રાયોટિંગનો કેસ થયેલો છે અને બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં અમદાવાદના વસ્ત્રાપુરમાં ખંડણી, બદનક્ષી અને મારામારીનો કેસ, બે હજાર ચોવીસમાં બિલ્ડરની સામે એમણે બદનક્ષી અને ખંડણીનો કેસ એ એમની વિરુદ્ધમાં દાખલ થયેલ છે. આમ યુટ્યુબર Kirti Patel પર કેસોની વણઝાર છે. વાત કરીએ Kirti Patelની તો Kirti Patel સુરેન્દ્રનગરના વાઘેલા ગામના વતની છે. હાલમાં Kirti Patel Suratના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા કુશલ દર્શન એપાર્ટમેન્ટમાં રહે છે. યુટ્યુબર Kirti Patel મૂળ ફેશન ડિઝાઇનર છે. તેમણે ફેશન ડિઝાઇનરનો કોર્સ કરેલો, ત્યારબાદ તેમણે કોમેડી વિડીયો બનાવી યુટ્યુબ અને ટિકટોકમાં ઝંપલાવ્યું હતું. તેમણે ભૂતકાળમાં નીતિન જાની એટલે કે ખજૂરભાઈ, કાજલ મહેરિયા, દેવાયત ખવડ, બ્રિજદાન ગઢવી, સાગર પટેલ, પદ્મિની બાવાડા, રાજદીપસિંહ રીબડા સહિતના ગુજરાતના જાણીતા ચહેરાઓને ટાર્ગેટ બનાવ્યા છે. સત્તર જૂન બે હજાર પચીસના રોજ ખંડણીના આરોપસર Kirti Patelની ધરપકડ કરવામાં આવી હતી. કીર્તિ, Kirti Patelની અગાઉ પણ બે વાર ધરપકડ થઈ ચૂકી છે અને તેઓ જેલની હવા ખાઈ ચૂક્યા છે. જો કે ત્યારે તે સરળતાથી જામીન પર છૂટીને બહાર આવી ગયા હતા, પરંતુ હવે Kirti Patelની સામે આ દસમી એફઆઈઆર નોંધાઈ છે અને હાલમાં જેલમાં છે અને હવે તેઓ બહાર આવવાની તો તેની ધરપકડ કરવામાં આવી હતા. છેલ્લા એક મહિનામાં બે કેસમાં તેમની ધરપકડ કરી હતી ને બંને જામીન અરજી કોર્ટ દ્વારા નામંજૂર કરવામાં આવી હતી. તો કીર્તિ પટેલને લઈને આપનું શું માનવું છે? એમની પર જે દસમી એફઆઈઆર નોંધાઈ તેને લઈને અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.